આવ્યો હતો, ત્યારે સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસ સ્વામી સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય જયંતિ અને કુમકુમ મંદિરમાં ભગવાન વિરાજમાન થાય એના પાટોત્સવ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાનને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટ લગભગ સાત દિવસથી તૈયાર કરવામાં આવતો હતો, જેની અંદર અનેક પ્રકારના ભગવાન માટે ફરસાણ પણ તૈયાર કરવામાં આવ્યા હતા. જે અન્નકૂટ તૈયાર કરવામાં કુમકુમ મંદિરની મહિલાઓએ વિશેષ સેવા પણ આપી હતી. શ્રી સ્વામિનારાયણ ભગવાનના વખતથી અન્નકૂટ ધરાવવાની પરંપરા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચાલી આવી છે. આ પરંપરા અનુસાર કુમકુમ મંદિરમાં અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો.
બિરાજમાન થયા એને એકત્રીસ વર્ષ પૂર્ણ થયા માટે કુમકુમ મંદિર દ્વારા આજે ભગવાનને અન્નકૂટ ધરાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્નકૂટની તૈયારી છેલ્લા સાત દિવસથી કરવામાં આવતી હતી અને સાત દિવસની અંદર ભગવાનને માટે અનેક પ્રકારના પકવાન, અનેક પ્રકારના ફરસાણો ભગવાનને માટે તૈયાર કરવામાં આવ્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અન્નકૂટ ધરવાની પરંપરા બસો વર્ષથી ચાલી આવી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને પણ ગઢપુરની અંદર અનેક સ્થળોએ અન્નકૂટ કર્યો છે અને ભગવાન સ્વામિનારાયણનું વરદાન છે કે ભગવાનને માટે જે કોઈ થાળ બનાવે અને આ રીતે ભગવાનની થાળમાં તન મન ધનથી જે કોઈ સેવા કરે એને ભગવાન સ્વામિનારાયણ આ લોકમાં અને પરલોકમાં સુખી કરે છે. અને જેણે ભગવાનની અન્નકૂટની સેવા કરી હોય એનો જ્યારે અંતકાળ આવે ત્યારે સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાન એ ભક્તને તેડવા માટે આવે છે. આવો અન્નકૂટ ઉત્સવનો મહિમા છે. તો આજે આ કુમકુમ મંદિરમાં ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો અને દર્શન માટે દેશ અને વિદેશના અનેક ભક્તો પણ આવ્યા હતા અને અનેક લોકોએ દર્શનનો લાભ લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન.